Hi guys, good morning once again. Welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 8:30 એન્ડ અત્યારે નીકળી ગયા છે ભાઈ સોલો ટ્રીપ ઉપર. સોલો એટલે કે એકલા એકલા. તો હવે જોઈએ આગળ આગળ કઈ બાજુ જવાના છીએ, શું છે. પહેલાં તો 8 વાગ્યા છે ને લાગી છે બહુ જોરદારની ભૂખ, તો પહેલાં તો કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી તમને આગળ આગળ બતાવીએ. આજનો દિવસ છે ને ગાઈઝ, ટોટલ ધમાલવાળો ડે છે. તો આગળ જોઈએ. Look at this guys, સવાર સવારમાં પીછે કી ઓર પીછે રસ્તા જોઈ શકો છો તમે મોર્નિંગનું ટ્રાફિક. અને આ ટીમ જોઈને સમજી જ ગયા હશો કે friend circle with friend circle ને હવે જઈએ છીએ આગળની વાત. ગાઈઝ, હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે. 8 વાગ્યા છે. શું ખાવું છે? ગાંઠિયા. ગાઈઝ, તો હવે જે ગાંઠિયા સવાર સવારમાં કોણ ખાય, પણ જેને ખાવા છે એ તો ખાશે જ. અને બીજું શું? ચા વિથ ચાય. લુક એટ this, સવાર સવારમાં મોર્નિંગમાં બ્યુટીફુલ નાસ્તાની સાથે બ્યુટીફુલ બ્યુટીફુલ મજા. ચાલો આવી જાઓ બધા ગાંઠિયા, ગરમા ગરમ ગાંઠિયા ખાવા માટે. ફાઇનલી ગાઈઝ, જોઈ શકો છો અહીંયા ચાલે છે ગરમા ગરમ નાસ્તો અને અહીંયા કોફી લવર માટે કોફી અને ચા લવર વાળા ચા પીવી રહ્યા છે. જોઈ શકો છો તમે, આ બધા લગભગ અહીંયા ચા લવર જ કે કોફી? કોફી તો સેમ સેમ છે. અમુક છે ચામાં ને અમુક મારી જેમ કોફીમાં છે. હાવ ચા ચા નથી, પણ અમુક કોફીમાં છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે એક મસ્ત મજાની જગ્યાએ, તો એ તમને બતાવવામાં આવશે.
તમે જોઈ શકતા હશો કે અત્યારે ભૂખનું પ્રમાણ વધી ગયું લાગે છે, એટલે નાસ્તો જલ્દી જલ્દી થાય છે.
ચાલો ગાઈઝ, આવી જાઓ બધા કોફી પીવા માટે. અહીંયા જેટલા બધા બેઠા છે ને ચા હાય, ચા લવર છો કે ચા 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 ને? તો હું એક ગાઈઝ, હું છે ને બેમાંથી એકેય લવર નથી, પણ આપણે જે મળે નહીં હાલે.
તો તું એક જ છો કોફી.
એટલે ચા ના હાલે, પણ કોફી ક્યારેક હોય તો ક્યારેક પી લે. એમ આ બધાને તો ચા જોઈએ જ એવું. આપણે ચા ચા વિના અધૂરા.
ચા વિના અધૂરા છીએ અમે.
સાચી વાત છે, જોઈએ. ગાંઠિયા કેવા લાગ્યા?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ગાંઠિયા સારા છે, બસ સંભારો સારો નથી. આપણે.
ફીડબેક.
કેમ કીધું, સંભારો હારો નથી, ગાંઠિયા હારા છે. પણ એમાં એવું છે ગાઈસ, જ્યાંના ખાતા હોય એટલે જામનગરના ડેઈલી ખાતા હોય ને એટલે સારા.
જામનગરની તો વાત જ અલગ છે જો કે.
ના ભાઈ, જામનગર વાળા કમેન્ટ કરો એવા છે ગાંઠિયા ને કેવું છે. કોફી થોડીક વધારે ગરમ છે ને ગાઈસ, એટલે થોડુંક એવું લાગે છે. પણ તોય લુક એટ this માહોલ એન્ડ પીછે કા બેકગ્રાઉન્ડ દેખ सकते हैं ગાઈસ આપ. ઓકે, હવે બંધ કર. ફાઇનલી ગાઈસ, હવે વાગી ગયા છે, તમે જોઈ શકો છો એમ કે 9:06. અને અહીંયા થોડીક વાર મ્યુઝિક બંધ કરી દેજો, કોપીરાઇટ આવશે એટલા માટે. અને કેવા લાગ્યા ગાંઠિયા? સારા હતા. ના, અમુક એમાં એવું છે કે આ છે ને ફ્રેન્ડ કોફી લેવા વહી ગયા તો કે કોફીમાં હું રહી ગઈ, બધા બ્લોગમાં આવશે. મેં કીધું એમ ના હાલે, 5 મિનિટ માટે પાછો ચાલુ કરીએ. તો કહી દો આપણા વ્યુઅર્સને હાય.
હાય.
ઓકે ગાઈઝ, અને હવે જવાના છીએ. ફાઇનલી તમને અમારું સરપ્રાઈઝ રિવીલ કરી દઉં કે હવે અમે કઈ બાજુ જવાના છીએ, કરી દઉં કે સીધા ત્યાં પહોંચીને?
કરી દે, કરી દે, શરમાવાનું થોડી હોય.
નહીં ગાઈઝ, સીધા ત્યાં પહોંચીને જે જોવાની મજા છે ને, કેવી જગ્યા છે ને, એના માટે બહુ એક્સાઇટમેન્ટ છે, એટલે ત્યાં બહુ મજા આવવાની છે.
એવું ના હાલે તું હાવ.
તો તમે આગળ આગળ જોજો એટલે તમને મજા આવે. અને ના ના નહીં, હા એ તો ગાઈઝ એમ જ સારી કરતા એટલે પાછળ. એન્ડ ફાઇનલી નાસ્તો થઈ ગયા પછી શું સાંભળવા મળ્યું સાંભળો. અત્યારે જે ટ્રેન્ડ હાલે છે ને એ આમાં જ છે, જરી ભરેલા સાફા. યાર કોક કરો લગન કરો તી મજા આવે, આ ગીત વગાડીએ એટલે.
તો એ અમારામાં થોડી લાગુ.
ગાઈઝ, હવે આપણો નાસ્તો થઈ ગયો છે મસ્ત મજાનો, ડન. હવે બસ આવું છે કંઈક ખાસ સ્પેશિયલી. અને જ્યાં જોઈએ ગાઈઝ ત્યાં મેરેજ ગીત જ વાગે છે. અમે ગાંઠિયા ખાઈને ઊભા ને તો મેં તમને સંભળાયું જરી ભરેલા સાફા, હવાર હવારમાં જરી ભરેલા સાફા આવી, એટલે એવું બધું છે. અને ગાઈઝ, હવે ફાઇનલી તમને રિવીલ કરી જ દઉં કે હવે અમે જઈએ છીએ આજે મસ્ત મજાના સાસણ ગીર એટલે કે જુનાગઢ બાજુ જઈએ છીએ. અને હવે તમને બતાવશું આગળ આગળ શું છે શું નહીં, એની બહુ મસ્ત ટ્રીપ એન્ડ ક્લિપ બધું આવશે, તમારી જોડે શેર કરશું. જોઈ શકતા હશો અહીંયા મસ્ત મજાની આપણી આ નેચર છે ને ગાઈસ, ડેઈલી ને ડેઈલી જોવા ના મળતું, એને આપણા બ્લોગમાંય ના આવતું હોય, તો બહાર જ્યારે જાય ત્યારે લુક એટ this વાળી વિઝ્યુઅલ. એટલે પાછળ ચાલે છે ફોટોશૂટ ને અહીંયા અમારા મેમ છે જે, હેલો મેમ, ગુડ મોર્નિંગ. આગળ જોશું કે શું કરીએ શું નહીં, અને તમને પણ બ્લોગમાં શેર કરશું જ. તો ફાઇનલી આખી ક્લિપ જોવાની જ છે, તો બન્યા રહેજો છેલ્લે સુધી, watch till the end guys and girls, જોવાની મજા આવશે. એન્ડ પાછળ મેમ એવા છે ને કે બહુ મસ્ત છે, એટલે મજા થોડીક વધારે આવશે, તો એ તમને શેર કરશું શું છે શું નહીં. ઓકે ગાઈઝ, હવે આપણે આપણી હોટ ફેવરેટ વસ્તુ લગાવી લીધી, ચશ્મા, કેમ કે એના વગર બહાર નીકળીને થોડુંક મજા ના આવે, એટલે આ વસ્તુ આપણી ફેવરેટ છે. તો કેવા લાગે છે, સૂટ કરે છે કે નહીં એ કમેન્ટ કરો. અને પાછળ હજી ખરેખર સીટ સેટ જ નથી થતી એવું લાગે છે, તો એ જોઈએ. ચલો ગાઈઝ, હવે અત્યારે અમે બેઠા હતા ને નવરા નવરા બોર થતા હતા ને બેઠા બેઠા શું કરીએ છીએ ને એક મિનિટ બતાવું તમને. હવે જોવો, બેઠા બેઠા અમે શું કરીએ, હૈલું ને તો સિરિયસલી લુક એટ this guys, અહીંયા.
આમ મારે આગળ રાખ.
ઓકે, તમને મજા આવે એમ કરો છો ગાઈઝ. જો નવરા બેઠા બેઠા આવા કામકાજ ચાલતા હોય ગાઈઝ, આવી રીતે કોણ કોણ અમારી જેમ બોર થાય ને, તો અમે બોર થતા હતા ને તો બે ચાર વસ્તુ હારે રાખી હતી. એક તો નેલ પેન્ટ છે અને બહુ બધી મેકઅપ કરી. પછી ને બગાડવો હોય ને એની ઉપર મેકઅપ ટ્રાય કરવાનું, એટલે શું આરામથી જે જગ્યાએ પહોંચવું છે ને ત્યાં ટાઈમે વયો જાય અને મેકઅપ એ થઈ જાય, એટલે બગાડી દેવાનું
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीब।
સામેવાળા માણસને. તો અત્યારે તો ચાલે છે નેલ પેન્ટ ગાઈઝ. આ એક આવા આવા હાથ બગાડવાના કામકાજ કોઈ કરતું હોય ને તો આ માણસ છે. હવે આ સાઈડ ખાનામાં નેલ રિમૂવર છે I think. એક એક આંગળામાં ટ્રાય કરે,
નેલ રિમૂવર નહીં, nail polish remover.
Vote ever ને એટલી ઝીણી ઝીણી મિસ્ટેક કોણ કાઢે? તો ઈ કાઢે તો મિસ્ટેક તો નીકળે, પણ હવે એક આંગળો બગાડી નાખો.
હવે ઇંગ્લિશ ટીચર અહીંયા નથી તો હું તો કરી શકું ને એનું કામ.
ઇંગ્લિશ ટીચર અમારા છે ને આગળ છે, એટલા માટે ઇંગ્લિશ ટીચરના સ્ટુડન્ટ પાછળ બેસાડે ને તો એ હેરાન જ કરે. વન મોર ટાઈમ પાછું રિપીટ જોઈ શકો છો તમે અહીંયા. વાહ વાહ, શું સેવા થઈ છે ગાઈસ. જો જો, આને કહેવાય ઓરિજિનલ ટાઈમ. અરે યાર, નખપાલિશમાં કેમ આમ તેમ થાય? ઈનો હાલે હો ગાઈસ. જો આને કહેવાય ઓરિજિનલ ટાઈમ. ઇન્વેસ્ટ કર્યો છે, કેમ કે અત્યારે ટાઈમ જાતો નતો ને તો મેં કીધું કંઈક કરીએ એમ. અને બહુ એનથી વધારે ટાઈમ ના જતો હોય ને તો પછી મને કહેજે, હું તારા ઉપર મેકઅપ. એક નેલ પેન્ટ ના થાય, આ માણસો દુનિયામાં આવ્યા છે. રોગા પકડજે, મારા કપડા ઉપર જો ઢોરાણું ને તો ખરેખર મારી પાસે I think red is better.
તો બદલાવી લેવાના.
એ ક્યાં છે? શું કેવું, કઈ કહેવા જેવું જ નથી. આ ફાઇનલી ગાઈઝ વાગવામાં આવ્યા છે 10:30 અને welcome back to Junagadh. તમને બતાવું મારી એક્ઝેક્ટ સામે ગિરનાર. દેખો, જોઈ લો guys, finally welcome back to Junagadh. તો finally guys, welcome back to Junagadh. અત્યારે ફાઇનલી વાગવામાં આવ્યા છે 11 અને પહોંચી ગયા છે અમે જુનાગઢ. એન્ડ હવે જવાના છે ઉપરકોટ અને અત્યારે અવાજ નહીં આવે, બટ ત્યાં મસ્ત તમને આખું ઉપરકોટ વિઝિટ કરાવશું. એના પછી શું છે એ
આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેશું. અત્યારે અવાજ નહીં આવે. બાકી તો તમે અત્યારે જુનાગઢની સિટી ટૂર જોવો.
ગાઈઝ, હવે અત્યારે વાગવામાં આવ્યા છે 11 અને પહોંચી ગયા છે અમે જુનાગઢ અને હવે જઈએ છીએ ઉપરકોટ બાજુ. અને ટ્રાફિક જોઈએ, આજુબાજુ જ્યાં જોઈએ ત્યાં પાછળ, હવે પાછળ તો આવું કંઈક છે ટ્રાફિક અને તડકો અને વાંદરાની અત્યારે થોડીક ભીડભાડ વધારે છે, તો વાંદરા દેખાય ને તો સ્પેશિયલી તમને બતાવશું. તો ફાઇનલી ગાઈઝ, હવે થઈ ગઈ છે, હવે ઓરિજિનલ ટ્રીપ થઈ ગઈ છે સ્ટાર્ટ અને હવે જઈએ છીએ હાલી હાલીને. અને અત્યારે જવાનું છે અમારે ઉપરકોટ, તો એ તમને બતાવશું ને દેખાડશું. એના પછીનો જે પાર્ટ 2 બનશે, લગભગ આજના વિડીયોમાં બે પાર્ટ બનશે, એક પાર્ટ ઉપરકોટનો અને સેકન્ડ પાર્ટ તો તમને બ્લોગમાં જ ખબર પડશે. એની પહેલાં હજી welcome to the Junagadh and Uparkot. And guys, હવે અત્યારે લુક એટ this, ફૂલ તડકાની મજા. સિરિયસલી ગાઈઝ, તડકો છે ને બહુ છે, પણ મજા બહુ આવે છે, કેમ કે હાલવાનું છે ને એ થોડુંક વધારે છે. અને હવે ઉપરકોટ તો ફોર્ટ આવી ગયો એટલે સીધું જ જોશું ને તમને બતાવી કેવું છે. આ છે અહીંયાથી ટિકિટ એન્ટર કરવાની અને આ આખો છે ફોર્ટ. ફાઇનલી ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છે અત્યારે ઉપરકોટ ને જે તમને બતાવવું હોય કેવું છે એના visit. At this guys, beautiful. હવે આની અંદર અમારે જવાનું છે, સામે ટિકિટ છે એન્ડ અહીંયાથી આ છે આખો જે ઉપર ફોર્ટ છે એ. Look at this.
તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો અંદર પહોંચી ગયા છે અને સ્ટાર્ટિંગમાં હનુમાનજી અને ગણેશ ભગવાનની મૂર્તિ છે. એન્ડ પછીનું જે કિલ્લાનું સ્ટાર્ટિંગ થાય છે એ છે ઉપરની તરફ, બહુ જોરદાર જોઈ શકો.
ગાઈઝ, હવે અમે જે જાશું ને એ આખું ઉપરકોટ હતું અને હવે જે અંદર આવશે ને એને ઐતિહાસિક જે ડોર છે એ તમને બતાવીશ. હવે એની વિઝિટ કરાવશું. એની પહેલાં તો બહુ બધા અહીંયા ફોટો શૂટ કરવા માટે, રીલ બનાવવા માટેની બહુ બેસ્ટ અને પ્રોપર જગ્યા છે, તો મજા આવે.
આ બેનને કેટલી ઉતાવળ છે કે એકલા મૂકીને. ઓ બેન, બેન,
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
राजू यार, तू खुद।
જરાક અહીંયા અમારી સામું જોઈ લેવાય જરાક.
બોલો બોલો. હું છે ને જુનાગઢની બ્યુટી છે ને એ ગાઈઝ જોઉં છું કે કેટલી સરસ છે ને ઉપરકોટની જે વિઝ્યુઅલ છે, અંદર જે છે ને એ મેઇન ડોર એ હવે જોવા જઈએ છીએ. પાછળ તો હું ફોટો સેશનનું એટલું મસ્ત વિઝિટ વાળું છે ને પ્લેસ કે જ્યાં રીલ ઉતારવી હોય ને તો જોરદાર છે. તો આમ બતાવું આપણા વ્યુઅર્સને, cameraman, look at this beautiful નઝાકત. અને અહીંયા તમારા ચહેતા બ્લોગર રિયા પંડ્યા કે સાથ, કેમેરામેન કે સાથ. ચલીએ આગળ. લુક એટ this guys, જુનાગઢની રોનક રોનક એન્ડ અહીંયાથી game zone and all. And આ છે અત્યારે ઉપરકોટ, આખું મસ્ત ગ્રીનરી ગ્રીનરી ટાઈપ જ છે. લુક એટ this visual, બહુ જોરદાર છે. એન્ડ ફાઇનલી ગાઈઝ, હવે લુક એટ this, બહુ જોરદાર વ્યૂ સાથે સાથે એક મસ્ત મજાનો view. Look at this guys and girls, અહીંયા જોઈ શકો છો તમે વાંદરા એ વાંદરા જોઈ શકો છો તમે. ત્યાં ક્લોઝ જતા તો બીક લાગે છે એમ એવું છે ગાઈઝ. ટોપી છે, ચશ્મા છે ને ફોન છે. આ જો જો જો, લુક એટ this, વાવ, જોરદાર છે. ઉપરકોટની રોનક અલગ જ છે. ગાઈઝ, જોઈ શકો છો તમે કેટલી બ્યુટીફુલ પ્લેસ છે ને ઉપરકોટની. હવે આપણે આગળની બાજુ જઈએ તો અહીંયાથી પ્રોપર વ્યૂ આવે છે જુનાગઢનો, તો તમે જોઈ શકતા હશો. હા, એ અહીંયા જ રીલ બનશે યાર, મસ્ત મસ્ત. ગાઈઝ, બે ચાર રીલ્સ બનાવી લઈએ પછી પાછો આપણો વ્લોગ કન્ટિન્યુ રાખીએ. અને તમને અહીંયા એક સેકન્ડ, કેમેરામેન ઇધર આવી.
ફાઇનલી ગાઈઝ, હવે અત્યારે તમે આમાં જોઈ શકો છો મારી પાછળનું જે બેકગ્રાઉન્ડ છે, જે ઉપરકોટ છે, બહુ જોરદાર વ્યૂ છે. ફોટા અને રીલ માટે તો શું જોરદાર જ છે. મતલબ બતાવું તમને એક સેકન્ડ પાછું. તો ગાઈઝ, આવું કંઈક છે, અહીંયાથી વિઝ્યુઅલ્સ છે, આ પાછળનું બેકગ્રાઉન્ડ છે અને આ રીતે આમ છે. Look at this. And હા ગાઈઝ, આ છે ને આ ઉપરકોટના વિઝ્યુઅલ છે અને I think અહીંયાથી ક્યાંયથી જુનાગઢનો ગિરનાર દેખાતો હોય ને તો હું તમને બતાવું, વેઇટ અ મિનિટ. બટ અહીંયા તો ખબર નહીં દેખાતું નથી કંઈ, પણ આ રીતે લુક એટ this સમ્રાટ અશોક મૌર્ય. અહીંયા એનો છે ને થોડો ઘણો હિસ્ટ્રી છે એની ને જે અમે વાંચીએ છીએ, જે થોડું ઘણું છે કે શું કઈ સાલમાં ઈસવીસન છે ને એ પછી જે આખું તમે સ્ક્રીનશોટ પાડીને તમારે વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો વાંચી લેજો. બાકી તો જુનાગઢ તો યાર શું જુનાગઢની રોનક છે, આમ તમે જોઈ શકો છો. સિરિયસલી વાવ, બધી બાજુ મતલબ ગ્રીનરી જ ગ્રીનરી છે ને પાછળનું તો વાત જ, એન્ડ પાછળમાં કંઈક આવું છે. એટલે સુપર લોકેશન સાથે સુપર મજા છે. જુનાગઢની તો વાત જ અલગ છે, એમ કુછ બાત હી અલગ હે.
એ તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 12.
યસ ગાઈઝ, અત્યારે વાગ્યા છે 12 અને સિરિયસલી તડકો એટલો બધો છે, બટ મજા બહુ આવે છે. એમ થાય કે આ આખું વ્યૂ છે ને એમ કેચઅપ કરી જ લઈએ. એન્ડ આના પછી હવે અમારો જે નેક્સ્ટ પાર્ટ છે ને એ છે, અમારે જવાનું છે રિસોર્ટમાં, જ્યાં હવે અકોર્ડિંગ ટુ સ્વિમિંગ પુલ એ બધું વ્લોગ આવશે નેક્સ્ટ પાર્ટમાં, કેમ કે આજનો વ્લોગ ને આ બધું એડિટ કરશું ને તો બહુ ઝાઝો લાંબો વિડીયો બની જશે એના માટે. બટ હવે તમને આખું આ ઉપરકોટનું છે ને સિનેમેટિક શૂટ બતાવશું એન્ડ પ્લસમાં કે થોડી ઘણી ઇન્ફોર્મેશન જો મળે. જો કે ઇન્ફોર્મેશન નથી, બધી બહુ પુરાનો ઇતિહાસ છે. ઉપર જે ઐતિહાસિક દરવાજો છે એ ઘણું બધું જોયું એ એકોર્ડિંગ. એન્ડ હવે આગળ આગળ જોઈએ કે શું છે એ. બાકી જુનાગઢની ગરમી તો એઝ યુઝ્યુઅલ એટલી જ હોય છે, એટલે ગમે એટલી ઠંડી ગમે એ જગ્યાએ, બટ જુનાગઢમાં જે તડકો હોય ને, બાપ રે બાપ, એટલો તડકો હોય. એન્ડ હવે ફાઇનલી જઈએ છીએ અમે એઝ યુઝ્યુઅલ આગળ આગળ જોઈએ છીએ કયા જઈએ. અને મેડમ, કેટલા વાગ્યા છે?
12 ને કંઈક 7.
ઓકે, 12 ને સમથિંગ વાગ્યા છે અને હવે જઈએ. ભૂખ લાગી છે? ચલો ગાઈસ, હવે કુછ ખાતે હૈ અભી. હે?
છોકરીઓનો અવાજ નથી આવતો.
તો વયા ગયા. ગાઈઝ, એમાં એવું છે, ફોટા પાડવાના ચક્કરમાં છે ને થોડુંક અમારે વધારે જ પડતું. જોઈએ, ચાલો આગળ આગળ ભાગીએ, આગળ શું થાય છે એ ખબર પડે. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12:30 અને હવે ગરમીની માત્રા થોડીક વધારે જ છે, તો જોઈએ આગળ શું ખાઈએ છીએ, કંઈક પીએ ઠંડુ ઠંડુ ને જોઈએ. આ રીતનું ગાઈઝ, ઉપરકોટની અંદર આવો ને તો આ અંદર શોપ જ છે, તો બારે કંઈ હેરાન થવાની જરૂર નથી. આ રીતેની છે. લુક એટ this. હવે જોઈએ આગળ આગળ શું ખાઈએ છીએ. એ તો ખાલી મેન્યુ પૂછવાનું હતું કે આઈસ્ક્રીમ ખાવું છે કે સોડા પી છે. તો હવે જોઈએ, સોડા કે આઈસ્ક્રીમ? ઓકે, તો ગાઈઝ, ગાઈઝ નહીં ભાઈ, બે લીંબુવાળી સોડા આપી દેજો ને, આઈસ્ક્રીમ નહીં ને.
ફૂલ ખાટી ને ઠંડી રાખજો ફૂલ.
ખરેખર ગાઈઝ, જુનાગઢની ગરમી, ઓ my God, ગરમી બહુ છે જુનાગઢમાં. જો કે કોઈ પણ સિઝન હોય, ગરમી તો હાઈ જ રહે, ઓલવેઝ હાઈ રહે. બ્યુટીફુલ બ્યુટીફુલ આઈસ્ક્રીમની સાથે કોક માણસે તો સોડાનો ઓર્ડર. હું તને પૂછવા આટલા કઈ નહીં, ખોટું ગાઈઝ, આઈસ્ક્રીમ નકર મળી જત જો હું ના જાત. એન્ડ મારી સામે અહીંયા છે ગાઈઝ ટોય ટ્રેન, જેમાં પણ ફોટા ક્લિક કરવાની ઈચ્છા છે. પાડવા છે?
ના.
એટલી બધી મહેનત કરીને આવ્યા હોય ઉપર, તો ગાઈઝ તમે કમેન્ટ કરો કે ફોટા પાડવા જોઈએ કે નહીં, કેમ કે પાછળનું જે બેકગ્રાઉન્ડ છે એ બેકગ્રાઉન્ડ માટે તો સ્પેશિયલી આવ્યા હોય તો એનીવે, ચલો હવે જે પડો યાર, તમે બધું મારા હાથમાં ની જોતા હશો ને, બધું પાર્ટ ઓફ રીલ, કેમ કે રીલના ચક્કરમાં છે ને 5-5 મિનિટે ચેન્જીસ કરવા પડતા હતા. તો અમુક ટોપ ચેન્જ કરવા પડે, અમુક જીન્સ ચેન્જ કરવા પડે. અને ખરેખર આનો ઉપરકોટનો વ્યૂ છે ને એ બહુ જોરદાર છે. તો તમે છે ને બહુ ઉનાળો ના હોય ને એવી સિઝનમાં, એટલે લાઈક શિયાળા ટાઈપની સિઝન હોય ને, શિયાળો ને ઉનાળો બેયની વચ્ચે હોય ને એ સિઝનમાં તમારે આવવાનું, જેથી કરીને મજા આવે. જુનાગઢમાં જો કે તડકાની ને ગરમીની તો કોઈ વાત જ નહીં, એ બારે માસ રહેશે. બટ તો ફાઇનલી ગાઈઝ, ફૂલ ગરમીની અંદર ઠંડી ઠંડી સોડા. તો ચલો આવી જાઓ બધા સોડા પીવા માટે. ટેસ્ટ કરીએ કેવી છે. આઈસ્ક્રીમ ખાવી છે?
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
यार तू खुद।
આઈસ્ક્રીમ માટે હતું બટ સોડા પીવડાવી. કોઈ નહીં, ચલો હવે જોઈએ આગળ. And guys, look at this beautiful toy train. અહીંયા છે ને ગાઈઝ, એક છે કે બધા જ વસ્તુ એક જોડે મળી જાય. અરે છે ભાઈ, ઈ આગળ છે ઈ આપણા જ.
દેખાતું મને.
ગાઈઝ, આ અમુક માણસો ભેગા આવીને લોહી પી જાય હાવ, ખબર નહીં, અવાય જ નહીં. નેક્સ્ટ ટાઈમ એકેય જાતની ટ્રીપ કેન્સલ તારા ભેગી. ટેન્શન નહીં લેને કા, જો ભી હો દેખા જાય. ગાઈઝ, તમે કમેન્ટ કરો કે આટલી બધી વસ્તુ જોવા માટે આવ્યા હોય તો એક એક પ્લેસ ફરવા જોઈએ ને વિઝિટ કરવા જોઈએ કે ના જોઈએ, એ કમેન્ટ કરો. ના ભાઈ, તારી હવે તું તારી હાચવજે થોડીક વારમાં, કેમ કે દુખવા માંડે છે, કાન બહુ હેવી છે બહુ. એન્ડ આવું કંઈક છે ઉપરકોટ, આખું ગ્રીનરી. તમને બહુ પાછી થર્ડ યા ફોર્થ ટાઈમ બતાવ્યું, બટ જોરદાર છે. Look at this visuals. એટલે ગાઈઝ, હવે આ બાજુ તો ચડી ગયા ને હવે જઈએ છીએ ઉપરકોટ ઉપર જોવા માટે, ઉપર શું છે. આ સ્ટેપ છે ને આવી રીતે છે. આ છે આખું ઉપર ફોર્ટ એટલે કિલ્લો ને હવે ઉપર જઈએ, જોઈએ શું છે ઈ. સેમ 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 ગાઈઝ, બધું સેમ જ છે. અહીંયાથી આ બાજુ આવી રીતે લોકેશન છે અને અહીંયાથી આ છે ઉપર fort, entry to tower. Okay, તો આ છે ગાઈસ ઉપરકોટ અને અહીંયા ગાર્ડન ટાઈપ લાગે છે. યસ, આખું ગાર્ડન જ છે અંદરની બાજુએ. તો હવે જોઈએ અંદરની બાજુનો, તો અંદરનું જોઈએ. અંદરનું છે ને સ્કીપ કરી દઈએ, કેમ કે હવે છે ને થાકી ગયા છીએ ફૂલ ને, એટલા માટે અંદરનું સ્કીપ કરી દઈએ, કેમ કે સેમ જ છે, આગળ છે ને ઉપર ને પાછળ બધું સેમ જ છે એટલા માટે.
અંદર ઉપરકોટ જોયા પછીની બ્યુટીફુલ બ્યુટીફુલ અહીંયા વસ્તુ છે, કેપ છે, ઢીંગલી છે. આ કેટલી સ્વીટ છે. આવી કંઈક મસ્ત મસ્ત કેપ છે જે બતાવું તમને. At this Barbie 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 ના goggles છે મારા ફેવરેટ અને એ કેપ. અહીંયા પણ આગળ આગળ વસ્તુ એક બારે નીકળીને એના પછી જ લેવાની જ મજા આવી છે જોરદાર. અહીંયા કિચન્સ છે આ રીતના. ઓકે ગાઈસ, તો આ તો ઉપરકોટ આખું અને ઉપરકોટ છે ને એ પૂરું થઈ જાય ને એટલે એની પાછળનું છે ને બધું શોપિંગ એરિયા છે. આગળ તમને બતાવ્યું છે કેવું છે. ઓહો ગાઈસ, કોઈને સ્વીટ ખવડાવવાની ઈચ્છા ખરી? સીધા ફરી જાય હો ગાઈસ. અહીંયા જોઈ શકો છો પર્સ ને વાવ, સ્વીટ સ્વીટ સ્વીટ,
હવે આપી દે પૈસા એટલે તમારે.
વાહ, આવું કંઈક છે. પણ અહીંયા ચાલે છે શોપિંગ જેવું અત્યારે છે શોપિંગ એરિયામાં. શોપિંગ તો કઈ ખાસ આપણે કરવાની છે નહીં, એટલે બારે છીએ આપણે. ફોટા ને બધું એ પાડવાનું છે, એટલે ફોટા પડાઈ ગયા. બહુ જોરદાર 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 ફોટા છે બધા. એને ગરમી બહુ હાઈ, થોડીક વધારે જ હાઈ ગરમી છે because કે ઉનાળો છે ને ખબર નહીં જુનાગઢમાં તો આમ બી એટલી જ ગરમી હોય એટલા માટે. અને બહુ ઝાઝા ટાઈમ પછી જુનાગઢ આવ્યા જો કે. હવે ગાઈસ ફાઇનલી તડકા ધૂમની અંદર નીકળી ગયા છીએ હાલી હાલીને. અત્યારે ઉપરકોટથી પાછા નીચેની તરફ જઈએ છીએ અને હવે જાશું રિસોર્ટની અંદર. અને જ્યાંના જે સીન આવવાના છે ને બ્લોગ આવવાનો છે, સુપર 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 આવવાનો છે, કેમ કે ત્યાં છે ને મારી ફેવરેટ વસ્તુ છે, એટલે તમને એ જોવા મળશે, તમને મજા આવશે અને મને મજા આવશે. ઉપરકોટ એ સિરિયસલી જોવા જેવી જગ્યા છે. જો તમે ના આવ્યા હોય તો જુનાગઢ ને એમાં ઉપરકોટની વિઝિટ કરવા જેવી જગ્યા છે. બહુ સારી અને શાંત અને ગ્રીનરી વાળું આખું વાતાવરણ જ જો કે જુનાગઢનું ગ્રીનરી છે. સ્પેશિયલી એમાં ગિરનાર દેખાતો હોય ને તમને પાછો બતાવીએ દઉં. એટલે અહીંયા એક્ઝેક્ટ સામે ગાઈસ, અહીંયા 360માં ઝૂમ કરીને બતાવું છું તમને, દેખાય તો ગિરનારના દર્શન થાય તો તમે જોઈ શકો છો એ રીતે. ગાઈસ, હવે તમે જોઈ શકતા હશો મારી સામે જે દેખાય છે એક્ઝેક્ટ ગિરનાર. અને ગિરનાર ચડીને જવાની ઈચ્છા છે કે રોપવેમાં જવાની ઈચ્છા છે? ગાઈઝ, અહીંયા આખી અમારી ટીમ છે અને હવે અમારે જવાની ઈચ્છા છે ગિરનાર. અને વચ્ચે ફોન ડિસ્ટર્બન્સમાં તો શું કે ગિરનાર જવાની કેટલી ઈચ્છા છે?
બહુ જાજી, બહુ વધારે.
ચડીને પહોંચી જશું હાલીને?
હાલીને નહીં પહોંચાય, હવે રોપવેમાં જોઉં.
અરે અરે, બધા હિંમત વગરના છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ચાલો ચડીને હિંમત તો કરીએ, જઈએ કે નહીં ગાઈઝ? બાખા છે, મારાથી એ નહીં ચડે. આ તો થોડુંક એને પ્રોત્સાહન આપીએ છીએ. બાકી રોપવે નો ને હવે નેક્સ્ટ ટાઈમ રાખવું પડશે, because હવે જવાનું છે મારા બધાની ફેવરેટ જગ્યા, એટલે કે રિસોર્ટ એન્ડ વોટર પાર્ક. તો એ સે હેલો ગાઈસ, પહેલા તો આગળ આગળ બહુ બિઝી ભાઈ, જરાક આમાં ધ્યાન તો દ્યો.
બોલો.
બોલો નહીં, આમાં ધ્યાન તો દ્યો, બોલો તમે. ઓકે ગાઈસ, તો ચાલો હવે આગળ જઈએ અને મળીએ. શું કે તડકો બહુ. તો guys and girls, look at this beautiful nazara of Junagadh. Look at this, guys. Wow, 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 beauty, beauty, beauty. બધી બાજુ જોઈ શકો છો તમે. સામે ગિરનાર, એની સામે ડેમ એન્ડ then અહીંયા આ.
ફાઇનલી ગાઈસ, તો હવે આ આજનો જુનાગઢનો સ્ટાર્ટિંગ વાળો, મતલબ ઉપરકોટનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને જોવાની મજા આવી હશે. આવી હોય તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ને નેક્સ્ટ વ્લોગ પાછો પાર્ટ 2 અહીંયાથી જ સ્ટાર્ટ થાય છે. એન્ડ યસ, નકર બાકી વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલે ઉપરકોટ કેવું લાગ્યું, વિડીયો, રીલ, ફોટા જોવાની મજા આવી કે નહીં, ફટાફટ કમેન્ટ કરી દો. એન્ડ હવે પાર્ટ 2 પાછો અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ. ત્યાં સુધી like, share and subscribe. Thank you so much for watching this video. Bye, take care.